જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે વટાણા, બટાકા અને ટમેટા એનું શાક બનાવવાના છીએ, તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે મેં પેન મૂકી દીધું છે અને થોડુંક હવે આપણે ઓઇલ એડ કરી દઈશું. જો તમારે ઓઇલ વધારે રાખવું હોય તો રાખી શકો છો. મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેવું એડ કરી દીધું છે. હવે આપણે એમાં રાઈ એડ કરી દઈશું. આપણી રાઈ ફૂટી જાય પછી આપણે થોડુંક જીરું એડ કરશું અને થોડીક હિંગ એડ કરશું અને સાથે સાથે અહીંયા આપણે હળદર પણ એડ કરી દઈશું. આપણે હળદર તેલમાં એડ કરીએ ને તો શાકનો કલર અને ટેસ્ટ બંને સરસ આવે છે, તો એકવાર અવશ્ય ટ્રાય કરજો. તો હવે આપણે બટાકા પણ એડ કરી દીધા છે અને વટાણા પણ. આ બંને વસ્તુ આપણે સાથે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. આ મિક્સ થઈ જાય સારી રીતે પછી આપણે આમાં થોડુંક મીઠું એડ કરીશું, જેથી કરીને આપણું શાક સારી રીતે ઝડપી પાકી જાય. તો આપણે મીઠું એડ કરીને થોડું ગરમ પાણી એડ કરીશું. હંમેશા શાક આપણે પાણી એડ કરવાનું આવે ને ત્યારે થોડું હલકું ગરમ પાણી એડ કરીએ ને તો શાકનું ટેમ્પરેચર જળવાઈ રહેશે અને ટેસ્ટ પણ જળવાઈ રહેશે, બંને વસ્તુ આપણી જળવાઈ રહેશે. તો હવે આને ઢાંકીને પાંચથી છ મિનિટ માટે થવા દઈશું અને એમાં એડ કરવા માટે આપણે gravy બનાવવાના છીએ. તો આપણું શાક એકદમ સાદું નહીં, એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ને રસોઈયાએ બનાવ્યું હોય ને એવું બનીને રેડી થશે. તો ટેસ્ટ પણ એટલો જ સારો આવશે આ પ્રોસેસ કરવાથી. તો મેં અહીંયા ચારથી પાંચ ચમચી દહીં લીધું હતું, નથી ખાટું કે નથી બહુ મોડું, તો મીડિયમ છે. તો મેં ચાર પાંચ ચમચી અહીંયા દહીં લીધેલું છે અને એમાં મરચું, ધાણા જીરું અને ગરમ મસાલો અને થોડીક મેં અહીંયા કસૂરી મેથી લીધી છે, એ પણ એડ કરી દીધી. ફરજિયાત નથી, હોય તો જ એડ કરવાની, તો પણ એટલો જ સારો ટેસ્ટ આવશે. તો આ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે એટલે આપણી પેસ્ટ રેડી થઈ જશે. પેસ્ટ રેડી થઈ ગઈ છે, તો ચાલો આપણે શાક હવે ચેક કરીશું. આપણું શાક હવે રેડી થઈ ગયેલું જ લાગે છે, જોઈ શકો છો તમે. આપણા બટાકા પણ નથી તૂટ્યા અને આપણા વટાણા પણ આખા રહ્યા છે. અને હું તમને બતાવું, જુઓ આપણા બટાકા પાકી ગયા છે પણ તૂટ્યા નથી. આ જ રીતનું આપણે બનાવવાનું છે. તો હવે આ સમયે આપણે ટામેટા એડ કરીશું અને શાકને એકદમ આમ જોર જોરથી નથી હલાવવાનું, નીચે ઉપર કરીને ઉલટ પુલટ કરવાનું છે, જેથી આપણું શાક એકદમ મેશ ના થઈ જાય અને દેખાય કે વટાણા, બટેકા અને ટમેટાનું શાક છે. તો ચલો આપણે આને ઢાંકી દઈએ. તો ચાલો આપણે આને ચેક કરી લઈએ. પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણા ટમેટા, બટાકા અને વટાણા સરસ કૂક થઈ ગયા છે. તો જોઈ શકો છો તમે, એકદમ સરસ બનીને પાકી ગયા છે. તો આ સમયે આપણે હવે પેલી gravy બનાવી હતી દહીંની, એ પણ આપણે એડ કરી દઈશું.
તો બાજુમાં મારે ભાખરી પણ રેડી થઈ રહી છે. મારી બેબી અહીંયા ભાખરી પણ બનાવી રહી છે અને ભૂખ લાગી છે, તો સાથે સાથે ભાખરી પણ બની રહી છે અને આપણું શાક પણ રેડી થવા જઈ રહ્યું છે. તો gravy આપણે એડ કરી દીધી છે શાકમાં. હવે આપણે આને સારી રીતે ઉલટ પુલટ કરીને મિક્સ કરીશું. આને હલાવવાનું નથી એકદમ. આવી રીતે નીચે ઉપર ઉલટ પુલટ કરશું તો આપણા બટેકા, ટમેટા અને વટાણા એકદમ આખા રહેશે. તો જોઈ શકો છો તમે, gravy એડ કરતાની સાથે જ શાકનું આપણું આખું સ્ટ્રક્ચર ચેન્જ થઈ ગયું છે. સાથે સાથે આપણે જે gravy બનાવી હતી એમાં થોડુંક પાણી એડ કરીને એ પણ આપણે લઈ લઈશું ધોઈને સરસ. હવે આને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ શાક એટલું ટેસ્ટી બને છે ને કે આને પૂરી જોડે, પરાઠા જોડે ખૂબ મજા આવે છે. તો થોડી વાર આપણે આને ઢાંકી દઈશું. ચલો આપણે ચેક પણ કરી લઈએ. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, આપણું શાક સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે અને શાક પણ બનીને રેડી થઈ ગયું છે. તો આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આને સર્વ કરીશું. તો થોડાક આપણે આમાં લીલા ધાણા એડ કરી દઈશું. તો લીલા ધાણા નાખવાથી ખૂબ સારો ટેસ્ટ આવે છે. અત્યારે તો શિયાળો ચાલુ થઈ ગયો છે એટલે સારું સારું આવવા માંડ્યું છે બધું બજારમાં. તો આપણું શાક બનીને રેડી થઈ ગયું છે, તો હું સર્વ કરી લઈશ ભાખરી જોડે અને મૂળા સાથે. તો જો તમને મારા વીડિયો પસંદ આવ્યા હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ વીડિયો જોવા માટે નવા નવા મારી સાથે બન્યા રહેજો. નવી રેસીપી સાથે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને.